mission મુખ્ય સેવિકામાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મારા બહેનો, વાલા બહેનો, હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે જે આપણે આ મિશન મુખ્ય સેવિકાની જે સિરીઝ સમજી રહ્યા છે એમાં ખાસ જે છે ને એ આ આ જે કામગીરીને લગતા જે મુખ્ય સેવિકાનો પોર્શન છે એની ઉપર તમે ખાસ ધ્યાન આપજો. કેમ કે પહેલાં જે છે એ આ પંચોતેર માર્કનો પોર્શન હતો આપણે જ્યારે આ સિરીઝ શરૂ કરી ત્યારે, પરંતુ આ એક બે દિવસ પહેલાં જે છે એ પંચાયત વિભાગનો જે એમની પોસ્ટો હોય છે એની અંદર એક એમના syllabus ની અંદર એણે જે છે એક પરિપત્ર કરીને ફેરફાર કર્યો છે અને એની અંદર જે છે એ મુખ્ય સેવિકાના syllabus માં પણ છે એ ફેરફાર થયો છે. કઈ કઈ પોસ્ટમાં શું શું syllabus માં ફેરફાર થયો છે એનો અલગ વીડિયો બનાવી આપીશ, પરંતુ હું અત્યારે તમને કહી દઉં કે જે મુખ્ય સેવિકાનું જે એક્ઝામ છે એની અંદર જે પંચોતેર માર્કનો જે એમની કામગીરી અને શૈક્ષણિક લાયકાત સંબંધી જે પોર્શન હોય છે એની અંદર હવે આ લોકોએ વધારીને કેટલો કરી નાખ્યો છે, સો માર્કનો છે એ કરી નાખ્યો છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહી શકાય ને કે જેમાં આપણે સૌથી વધારે ધ્યાન આપવાનું છે અને જેનું મટીરિયલ બહુ ઓછા લોકો પાસે છે અથવા તો જેમની શું વાંચવું એ કોઈને ખબર નથી, એવી બહેનોને ખાસ વિનંતી છે કે આ સિરીઝ છે એ વધારે વધારે લોકો સાથે જે છે એ શેર કરે, વધારે બહેનો સાથે શેર કરે અને પોતે પણ જે છે એ ખૂબ સરસ રીતે છે એ પહેલેથી લઈને છેલ્લે સુધી છે એ આ ધ્યાન આપે, જેથી કરીને આ સો માર્કનો જે ભાગ છે એની અંદર તમે વધારે વધારે માર્ક છે એ કેપ્ચર કરી શકો. તો આજે આપણે જે જોવાના છે એ છે ટોપિક છે એ આરોગ્ય અને પોષણ શિક્ષણ. તો આરોગ્ય અને પોષણ શિક્ષણ જે છે એ icds ના જે છે એ જે પ્રોજેક્ટ જે ચાલે છે આંગણવાડીમાં, તો એમાં આપણને ખબર છે કે ભાઈ વધારે વધારે જે છે પોષણ શિક્ષણ ઉપર અને આરોગ્ય ઉપર છે એ ત્યાં મુખ્ય સેવિકા બહેનો અને આંગણવાડી કાર્યકર દ્વારા છે ધ્યાન આપવામાં આવતું હોય છે. તો હવે અહીંયા બે વર્ડ છે, આરોગ્ય અને પોષણ શિક્ષણ. તો આરોગ્ય એટલે શું? તો કે આરોગ્ય સારું છે એવું ક્યારે કહી શકાય? તો કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે એ વ્યક્તિ જ્યારે શારીરિક રીતે, માનસિક રીતે અને સામાજિક રીતે જ્યારે એ વ્યક્તિ સ્વસ્થ હોય ને ત્યારે આપણે શું કહી શકાય કે એ વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું છે અથવા તો આરોગ્ય સારું છે એવું આપણે કહી શકીએ. એ સિવાય અહીંયા જે બીજો વર્ડ છે એની વ્યાખ્યા આપણે જોઈએ તો કે છે પોષણ. તો પોષણ છે એ છે એ એની વ્યાખ્યા આપણે કઈ રીતે કરી શકીએ? તો કે કોઈ પણ ખાધેલ ખોરાક છે, બાળક છે અથવા તો વ્યક્તિ છે અથવા તો કોઈ પણ માતા છે, એ કોઈ પણ જે છે ખોરાક જ્યારે જમે છે, ખોરાક ખાય છે, ત્યારે એ ખાધેલ ખોરાક છે એ આપણે કઈ રીતે ખાઈએ છીએ? તો કે કાં ઘન પદાર્થના રૂપમાં આપણે છે ગ્રહણ કરતા હોઈએ છીએ અથવા તો પ્રવાહી સ્વરૂપમાં છે એ આપણે ખાતા અથવા પીતા હોઈએ છીએ. તો જ્યારે પણ આપણે આ ખાધેલ ખોરાક છે એ જ્યારે શરીરમાં જાય ત્યારે શરીરમાં જે છે એ પ્રક્રિયા કરે છે આપણા શરીરની અંદર, અને પ્રક્રિયા કરીને જે શરીરને છે એ આપણને શું કરે છે? પોષે છે. મતલબ કે શરીરને છે એ પોષણ જે છે એ પૂરું પાડે છે, શક્તિ પૂરી પાડે છે, જેને આપણે શું કહીએ છીએ? પોષણ છે એ કહીએ છીએ. તો આ તો એક વ્યાખ્યા છે, ડેફિનેશન છે, જે આપણે જે છે ઇનિશિયલ લેવલે સમજવી જરૂરી છે. તો છે એ ખાસ નોટ કરી લેજો. ત્યારબાદ જોઈએ આગળ તો જે ખોરાક જે છે એ જરૂરી બધા જ પોષક ઘટકો જે છે એ ખોરાકમાં સમાવેશ થતો હોય એ ખોરાક છે એ કયો કહેવાય છે? સમતોલ આહાર છે એ કહેવાય છે. તો આપણે એવો ખોરાક જે લઈએ કે જેની અંદર જરૂરી બધા જ પોષક ઘટકો આવી જતા હોય. પોષક ઘટકો પણ કેટલા પ્રકારના છે? છ પ્રકારના છે. એ આપણે આગળ આવશે હમણાં વિગતવાર જોઈશું, પરંતુ અત્યારે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે ભાઈ સમતોલ આહાર કોને કહેવાય છે? તો કે જે ખોરાક છે એ જરૂરી બધા જ પોષક ઘટકો છે એ પોતાની અંદર સમાવિષ્ટ કરતું હોય એ ખોરાકને આપણે શું કહીશું? સમતોલ આહાર કહીશું. દૂધ છે એ આપણે શું કહીએ છીએ? એને સંપૂર્ણ આહાર કહીએ છીએ, કેમ કે એની અંદર જે મોસ્ટ ઓફ જે છે ને પોષક ઘટકો એ આવી જાય છે. તો દૂધને આપણે જે છે સંપૂર્ણ જે છે આહાર કહીએ છીએ, કેમ કે એની અંદર સંપૂર્ણ પોષક ઘટકો છે એ એક પદાર્થમાં જ આવી જાય છે. પરંતુ સમતોલ આહાર એવો છે કે જે જરૂરી બધા જ પોષક ઘટકો છે એ ખોરાક દ્વારા છે આપણને પૂરો પાડે છે. હવે મિશ્ર આહાર જે છે એ કોને કહેવાય? તો કે બે કે તેથી વધારે જે ખોરાકોનું જે છે એ મિશ્રણ કરી જ્યારે ખોરાક રાંધવામાં આવે ત્યારે એ ખોરાકને શું કહેવામાં આવે છે? મિશ્ર આહાર છે એ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે ખોરાકની બધી જે છે એ ડેફિનેશન જોઈએ. હવે ખોરાકના કાર્યો જે છે એ આપણે જોઈએ તો ખોરાકનું કાર્યમાં શું છે? તો કે ભાઈ ગરમી અને શક્તિ છે એ શરીરને પૂરી પાડે છે. અને ગરમી અને શક્તિ જે છે માપવા માટેનો એકમ જે છે એ શું છે? કેલરી છે. તો ખાસ આ જે છે યાદ રાખજો. અને ખોરાકનું બીજું કાર્ય શું છે? તો કે શરીરની વૃદ્ધિ કરે છે. એ સિવાય શરીરની અંદર જે પણ જે છે એ આપણે રોજબરોજની પ્રક્રિયા દરમિયાન જે ઘસારો થતો હોય એની પૂર્તિ કરવા માટેનું કાર્ય પણ જે છે એ આપણે જે પણ ખોરાક લઈએ છીએ એનાથી થાય છે. રોગોથી રક્ષણ છે એ આપણને આપે છે. હવે પોષક ઘટકોના જે પ્રાપ્તિ સ્થાનો જે છે અને એના કાર્યો છે એ આપણે જોઈએ તો પોષક ઘટકો જે છે ને, પોષક ઘટકો એ કેટલા પ્રકારના છે? છ પ્રકારના છે. તો અહીંયા છ છ તમને તમને હું કહી દઉં છું કે ભાઈ કાર્બોદિત પદાર્થ જે છે એ આવશે, પછી પ્રોટીન આવશે, ચરબી આવશે, પાણી આવશે, વિટામિન્સ આવશે અને ખનિજ તત્વો આવશે. પરંતુ આ છ એ છ જે પોષક ઘટકો છે એને મુખ્ય બે પ્રકારમાં જે છે એ આ છ ઘટકોને વહેંચી નાખવામાં આવે છે. એક તો જે છે એ છે બૃહદ માત્ર અને બીજું છે એ સૂક્ષ્મ માત્ર. તો બૃહદ માત્રમાં જે છે એ આ ચાર આવશે, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને પાણી. જ્યારે સૂક્ષ્મ માત્રામાં શું આવશે? વિટામિન્સ આવશે અને ખનિજ તત્વો આવશે. હવે આના વિશે પણ આપણે ડિટેલ જે છે હમણાં નીચે ચર્ચા કરશું, પરંતુ અત્યારે તમને હું જે મેન આખું માળખું છે એ સમજાવી દઉં કે ભાઈ પોષક ઘટકોનું માળખું કઈ રીતે હોય છે. તો છ જે છે એ મુખ્ય પ્રકાર અને એની અંદર જે છે એ છ ની અંદર શું શું આવશે એ અહીંયા તમારે જે છે ચેક કરી લેવાનું છે. હવે જે આ વિટામિન્સ છે ને એના પણ જે છે એ બે પ્રકાર પેટા પ્રકાર પડે છે. એક તો ચરબી દ્રવ્ય વિટામિન અને બીજું છે એ પ્રાણી દ્રવ્ય વિટામિન. ચરબી દ્રવ્યમાં શું આવશે? વિટામિન એ છે, વિટામિન ડી છે, વિટામિન કે છે, વિટામિન ઈ છે. આ બધા છે એ શું છે? ચરબી દ્રવ્ય વિટામિન છે. જ્યારે પ્રાણી દ્રવ્યમાં શું આવશે? Vitamin B complex, vitamin C, આ બધા છે એ પ્રાણી દ્રવ્ય વિટામિન છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ તમને એવું પૂછી લે કે નીચેનામાંથી કયું ચરબી દ્રવ્ય વિટામિન છે અને નીચે ઓપ્શન આપી દે ભાઈ B complex, C, D, K, E, તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ ચરબી દ્રવ્ય વિટામિનમાં ક્યાં આવશે? ચાર આવશે, એ, ડી, કે અને ઈ. જ્યારે પ્રાણી દ્રવ્યમાં શું આવશે? બી કોમ્પ્લેક્સ અને સી. ખનિજ તત્વોમાં શું શું જે છે એ સમાવિષ્ટ થશે? તો કે લોહ તત્વ જે છે એ ખનિજ તત્વોમાં આવે છે, આયોડિન, કેલ્શિયમ, ઝીંક, પછી સલ્ફેટ, કોબાલ્ટ, મેગ્નેશિયમ, મેગ્નેશિયમ છે એ ઊંઘ માટે જરૂરી છે, પોટેશિયમ, ફ્લોરાઇડ. તો આ બધા છે ને એ ખનિજ તત્વો છે જે આપણને વિવિધ આપણે ખોરાક લઈએ છીએ એની અંદરથી શું થાય છે? પ્રાપ્ત થાય છે. હવે આપણે નેક્સ્ટ જોઈએ કે ભાઈ પોષક ઘટકો છે એના કાર્યો છે એ શું છે. તો એના કાર્યોને પણ જે છે એ અલગ અલગ રીતે છે એ વિભાજિત કરવામાં આવ્યા છે. જેમ કે શરીરને શક્તિ આપનારા જે છે એ અમુક પોષક ઘટકો છે એ આપણે જોઈશું હમણાં. તો એ સિવાય ટૂંકમાં શરીરની વૃદ્ધિ અને ઘસારો પૂરો કરનાર પોષક ઘટકો, શરીરનું રોગો સામે રક્ષણ કરતા પોષક ઘટકો. તો પોષક ઘટકોને છે ને એ એના કાર્યના આધારે વિભાજિત કરવામાં આવે છે. કેટલા પ્રકારમાં વિભાજિત કરવામાં આવે છે કાર્યના આધારે? ત્રણ પ્રકારમાં. એક તો શરીરને શક્તિ આપનારા પોષક ઘટકો, શરીરની વૃદ્ધિ અને ઘસારો પૂરો કરનાર પોષક ઘટકો અને શરીરનું રોગો સામે રક્ષણ કરનાર પોષક ઘટકો. હવે આપણે ક્રમિક જે છે એ આ ત્રણેય છે એ એક વિશે જોઈએ કે કઈ રીતે છે એ આ એની અંદર છે એ ડિટેલમાં એની વિગત હોય છે. તો એક તો છે એ શરીરને શક્તિ આપનારા પોષક ઘટકો. તો શરીરને શક્તિ આપનારા પોષક ઘટકોમાં શું આવશે? બે આવશે, કાર્બોદિત પદાર્થો અને ચરબી. તો કાર્બોદિત અને પદાર્થો અને ચરબીમાંથી જે છે એ આપણને શું થાય છે? કેલરી પ્રાપ્ત થાય છે. કોઈ પણ ખોરાકમાંથી જે છે એ પ્રાપ્ત શક્તિ કે ગરમી જે છે એનો માપવા માટેનો જે એકમ છે એ શું છે? કેલરી છે. અને જે આ કાર્બોદિત પદાર્થો અને ચરબી જે છે એ આપણને શું આપે છે? કેલરી આપે છે. તો આ એક ખાસ યાદ રાખજો. હવે કાર્બોદિત પદાર્થો વિશે છે એ આપણે જોઈએ તો કાર્બોદિત પદાર્થો જે છે એ કેટલો લેવો જોઈએ, ક્યાં ક્યાંમાંથી કઈ કઈ વસ્તુમાંથી જે છે એ આપણને કાર્બોદિત પદાર્થો પ્રાપ્ત થાય એ બધું આપણે અહીંયા જોઈશું. તો એક ગ્રામ કાર્બોદિત પદાર્થના રાસાયણિક દહનથી, મતલબ કે એક ગ્રામ તમે કાર્બોદિત પદાર્થ છે એ ખાઓ તો એ તમારા શરીરમાં જાય તો એની અંદર જે પ્રક્રિયા થાય, રાસાયણિક દહન થાય, તો એ ચાર કિલો જે છે કેલરી આપણને આપણા શરીરને છે એ શું થાય છે? પ્રાપ્ત થાય છે. હવે કાર્બોદિત પદાર્થ આપણને મળે છે આમાંથી? તો કે અનાજમાંથી મળે. અનાજમાં છે ઘઉં, ચોખા, જુવાર, બાજરી, રાગી, મકાઈ, આ બધા જે છે એ શું છે? અનાજ છે. તો અનાજમાંથી પણ પ્રાપ્ત થાય છે. એ સિવાય કંદમૂળમાંથી પ્રાપ્ત થાય છે. કંદમૂળમાં શું આવશે? તો કે બટેટા અને શક્કરિયા. મીઠા ફળોમાંથી પ્રાપ્ત થાય છે, જેવી રીતે કેળા, કેરી, સફરજન, જામફળ અને પપૈયું. ખાંડ, ગોળ, મધ, તો એની અંદરથી પણ જે છે એ કાર્બોદિત પદાર્થો છે એ આપણને પ્રાપ્ત થાય છે. હવે કાર્બોદિત પદાર્થના જે છે એ કાર્યો શું છે? તો કાર્યોમાં તો ગરમી અને શક્તિ છે એ આપણા શરીરને પૂરી પાડે. પ્રોટીનનો અપવ્યય છે એ થતો છે એ અટકાવે. પાચન સંબંધી છે એ કાર્ય છે એ કરવામાં છે આપણા શરીરને છે એ મદદરૂપ થાય છે. અને આહારને જે છે એ જે પણ આપણે જમીએ તો એને સ્વાદિષ્ટ બનાવવામાં જે છે એ આ કાર્બોદિત પદાર્થો છે એ મદદરૂપ થાય છે. તો આ વાત થઈ કાર્બોદિત પદાર્થો. હવે છે એ આપણે જોવાનું છે ચરબી. તો ચરબી છે ને એ સૌથી વધારે શક્તિ જે છે એ આપણા શરીરને જો કોઈ પૂરી પાડતી હોય તો એ કોણ છે? ચરબી છે એ પૂરી પાડે છે. તો ચરબી છે એ તમને ક્યાં જોવા મળશે? તમને જો ઘણાના ગાલ છે એકદમ આમ કહેવાય ને બંબોટિયા જેવા હોય તો એની અંદર છે એ ચરબીનો ભાગ વધારે હોય. શરીર, મસલ્સ, પછી તમારા જાંઘ છે, તો આ જગ્યાએ છે એ તમારી જે છે એ ચરબી છે એ શરીરમાં છે એ ખોરાકથી છે એ ભેગી થાય છે, જમા થાય છે. તો સૌથી વધારે શક્તિ છે ને એ ચરબી પૂરી પાડે છે. તો એક ગ્રામ ચરબી જે છે એ માંથી આપણને કેટલી જે છે એ કેલરી મળે છે? તો કે નવ કિલો કેલરી છે એ આપણને છે એ પૂરી પાડે છે, પ્રાપ્ત થાય છે. ચરબી છે એ કયા આહારમાંથી છે એ આપણને પ્રાપ્ત થાય છે? તો એક તો પ્રાણીજન્ય આહાર જે હોય છે જેની અંદર આવે છે દૂધ, માખણ, ચીઝ, ઘી, પછી ઈંડા, માંસ, માછલી, પનીર. તો આ બધા પ્રાણીજન્ય આહાર છે જેની અંદરથી આપણને શું થાય છે? ચરબી પ્રાપ્ત થાય છે. એ સિવાય વનસ્પતિજન્ય આહાર પણ છે, જેવી રીતે તેલ, અખરોટ, કાજુ, બદામ, શિંગદાણા, એની અંદરથી પણ જે છે આપણને શું પ્રાપ્ત થાય છે? ચરબી પ્રાપ્ત થાય છે. ચરબીના જે છે એ કાર્ય શું છે? તો ચરબીના કાર્યોમાં છે એ આપણને શક્તિ પૂરી પાડે છે. ખોરાકમાં જે છે એ વહન જે છે એ કરવા માટે જે છે ચરબી દ્રવ્ય વિટામિનો જે હોય છે એ, ડી, ઈ અને કે. તો ખોરાકમાં જે છે એ વહન ચરબી દ્રવ્ય વિટામિનમાં જે છે વહન કરવા માટે જે છે એ ચરબી છે એક માધ્યમ પૂરું પાડે છે. એ સિવાય ચરબીનું જે આવરણ હોય છે આપણા શરીરમાં એ આપણને જે છે એ એક પ્રકારનું રક્ષણ પૂરું પાડે છે. કોઈ પણ વસ્તુ જે છે એ વાગે અથવા તો જે ગરમીઓની શક્તિ છે એ સંગ્રહિત હોય છે, એટલે એક પ્રકારનું જે છે એ રક્ષણ આપણને છે એ ચરબી પૂરું પાડે છે. પેટ છે એ ભરેલું ભરેલું છે એ લાગે છે. તો અમુક માણસને તમે જુઓ, વ્યક્તિને જુઓ, ત્યાં જ તમને છે એ એમના શરીરની બોડી ઉપરથી તમને ખબર પડી જાય કે આ વ્યક્તિ છે એ છે હટ્ટો કટ્ટો અને ફિટ છે. કેમ કે એમના જે છે એ શરીરમાં વધારે જે છે એ શક્તિ સંગ્રહાયેલી હોય છે, ચરબી સંગ્રહાયેલી હોય છે. તો જે શરીર છે એ તમારું કેવું લાગે છે? ભરેલું ભરેલું લાગે છે. હવે નેક્સ્ટ જે છે એ છે શરીરની વૃદ્ધિ અને ઘસારો પૂરો કરનાર છે એ પોષક ઘટકો. તો આની અંદર કોણ આવશે? શરીરની વૃદ્ધિ અને ઘસારો પૂરો કરનાર પોષક ઘટકોમાં તો આવશે પ્રોટીન. તો પ્રોટીન વિશે જોઈએ આપણે તો પ્રોટીન જે છે ને એ પ્રાણીજન્ય આહારમાંથી પણ પ્રાપ્ત થાય છે અને વનસ્પતિજન્ય આહારમાંથી પણ જે છે એ પ્રાપ્ત થાય છે. વનસ્પતિજન્ય આહારમાં મુખ્યત્વે કઠોળ છે, મગ છે, ચણા, સોયાબીન, રાજમા, વટાણા, તેલીબિયા, આ બધા વનસ્પતિજન્ય આહારમાંથી જે છે એ પ્રોટીન પ્રાપ્ત થાય છે. જ્યારે પ્રાણીજન્ય આહારમાં જે છે એ ઈંડા, માંસ, માછલી, એની અંદરથી જે છે એ શું થાય છે? પ્રોટીન છે આપણને પ્રાપ્ત થાય છે. પ્રોટીનના કાર્યોમાં જોઈએ તો શરીરની વૃદ્ધિ માટે જે છે એ જવાબદાર છે. શરીરના કોષો અને પેશીઓને છે એ ઘસારો છે એ પૂરો કરે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ જે છે એ શરીરને પૂરી પાડે છે અને શક્તિ આપવાનું કાર્ય છે એ પ્રોટીન કરે છે. શક્તિ છે એ કેટલી આપણને મળે છે પ્રોટીનમાં? તો કે એક ગ્રામ પ્રોટીનનું તમે છે એ કન્ઝ્યુમ કરો એક ગ્રામ પ્રોટીન, તો એક ગ્રામ પ્રોટીનમાંથી આપણને છે એ ચાર કિલો કેલરી છે એ આપણને છે એ શક્તિ પ્રાપ્ત થાય છે. તો આ વાત થઈ પ્રોટીનની. નેક્સ્ટ છે શરીરના રોગો સામે રક્ષણ આપતા પોષણ પોષક ઘટકો. એની અંદર કોણ કોણ આવે છે? તો એક તો વિટામિન્સ આવે છે, બીજા છે ખનિજ તત્વો. વિટામિન્સમાં આપણે જોઈશું A, D, E, K, B, B twelve અને બી ટુ અને વિટામિન સી. તો આ વિટામિન્સમાં આ બધા વિટામિન વિશે જોશું. એ સિવાય ખનિજ તત્વોમાં કેલ્શિયમ, લોહ તત્વો, આયોડિન અને ફ્લોરિન. તો આ બધા જે છે ને વિટામિન્સ અને ખનિજ તત્વો એ આપણે શું કરે છે? શરીરના રોગો જે હોય છે, બહારથી જે કોઈ પણ વાયરસ હોય છે જે આપણા શરીરને રોગિષ્ટ બનાવે છે, તો એની સામે આપણે આ વિટામિન્સ અને ખનિજ તત્વો શું કરે છે? રક્ષણ આપે છે. હવે ક્રમિક આપણે જોઈએ વિટામિન્સ વિશે. તો વિટામિન્સમાં જે છે એ પેલું જે આવે છે એ છે વિટામિન એ.
તો વિટામિન એ જે છે એ શાની અંદરથી પ્રાપ્ત થાય છે? તો કે પ્રાણીજન્ય આહારમાંથી પ્રાપ્ત થાય છે અને વનસ્પતિજન્ય આહારમાંથી પણ જે છે એ વિટામિન એ પ્રાપ્ત થાય છે. પ્રાણીજન્ય આહારમાં તો કે કોડ લીવર ઓઇલ, ઈંડાનો જે પીળો ભાગ હોય છે એની અંદરથી જે છે એ આપણને વિટામિન એ છે એ પ્રાપ્ત થાય છે. વનસ્પતિજન્ય આહારમાં જોઈએ તો લીલા પાંદડાવાળા જે શાકભાજી હોય છે, જેમ કે મેથીની ભાજી, પાલક, કોળું, બીટ, ગાજર, તો આ બધા વનસ્પતિજન્ય જે આહારો છે એની અંદરથી આપણને શું પ્રાપ્ત થાય છે? વિટામિન એ છે એ પ્રાપ્ત થાય છે. તો ખાસ યાદ રાખવું. વિટામિન એના છે એ કાર્યો શું છે? તો વિટામિન એ છે ને એ આપણા શરીરમાં જે છે ને એ જોવાની શક્તિ છે એ આપણને પૂરી પાડે છે. ઝાંખો પ્રકાશ હોય કે અંધારું હોય તો એની અંદર જોવા માટે જે છે ને એ વિટામિન એ જો તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં હોય તો તમને જોવામાં તકલીફ પડતી નથી. જેનામાં વિટામિન એની ખામી હોય ને એની જે દ્રષ્ટિ છે એ ક્ષમતા છે એ થોડીક નબળી છે એ પડી જાય છે. આંતર ત્વચા કે બાહ્ય ત્વચાની તંદુરસ્તી માટે પણ જે છે એ વિટામિન એ છે એ જરૂરી છે. રોગ પ્રતિકારક શક્તિ માટે પણ જે છે એ વિટામિન એ છે એ આપણને મદદ કરે છે. નેક્સ્ટ છે વિટામિન ડી. નેક્સ્ટમાં શું આવશે? Vitamin D. તો વિટામિન ડી જે છે એ આપણને દૂધ છે, પછી ઘી છે, માખણ, માછલીનું તેલ, આ બધાની અંદરથી છે એ આપણને જે છે એ વિટામિન ડી છે એ પ્રાપ્ત થાય છે. સૂર્યપ્રકાશ, વનસ્પતિ ઘી, આ જે વનસ્પતિજન્ય જે જે આહારો છે એની અંદરથી જે છે વિટામિન ડી છે એ પ્રાપ્ત થાય છે. વિટામિન ડીના જે છે મુખ્ય કાર્યો શું છે? તો કે આપણા શરીરના હાડકાં અને દાંતના બંધારણમાં જે છે એ ખૂબ જ મહત્વની ભૂમિકા છે એ વિટામિન ડી ભજવે છે. એ સિવાય કેલ્શિયમ અને ફોસ્ફરસ ક્ષારોના ચયાપચયની ક્રિયામાં મદદરૂપ પણ જે છે એ વિટામિન ડી છે આપણને થાય છે. નેક્સ્ટ આવે છે વિટામિન ઈ. વિટામિન ઈ જે છે એ પણ પ્રાણીજન્ય આહાર અને વનસ્પતિજન્ય આહારમાંથી પ્રાપ્ત થાય છે. જે દૂધ છે, પછી ઈંડા છે, માખણ છે, આની અંદરથી છે એ આપણને વિટામિન ઈ મળે છે. વનસ્પતિ તેલ અને અનાજ જે છે એની અંદરથી આપણને વિટામિન ઈ છે એ પ્રાપ્ત થાય છે. એમના કાર્યોમાં જોઈએ તો અસંતૃપ્ત ચરબીનું જે છે એ વિઘટન છે એ શું કરે છે? અટકાવે છે. એ સિવાય કોષોમાં ખોરાકનું રાસાયણિક દહન કરવામાં પણ જે છે એ મદદરૂપ થાય છે. પાચન તંત્રમાં વિટામિન ઈનું વિઘટન કરતા જે છે એ અટકાવે છે. કોણ? તો કે vitamin E. Next vitamin K. Vitamin K છે ને દોસ્તો, કોઈ પણ જગ્યાએ તમને વાગ્યું હોય અથવા ઘાવ થઈ ગયો હોય અથવા તમે ઇન્જર્ડ થયા હો, તો જે ત્યાંથી લોહી વહતું હોય, જે વહેતું હોય, તો એ લોહીને છે ને શું કરે છે? વિટામિન કે છે એ સમયે છે તાત્કાલિક અસરથી જે છે એમનું જે છે સુરક્ષા કવચ જે છે પૂરું પાડે છે અને એક્ટિવ બની જાય છે અને લોહી જામવા માટેની પ્રક્રિયા છે એ શરૂ કરી દે છે. તો કોઈ પણ જગ્યાએ છે લોહી નીકળતું હોય તો થોડોક સમય પછી તમે જોશો કે લોહી છે બંધ થઈ જશે. કેમ કે જે વિટામિન કેના હિસાબે છે ને એ લોહી જામી જાય છે. તો લોહી જામવા માટે પણ જે છે એ વિટામિન કે છે જવાબદાર હોય છે. ગાયના દૂધમાં છે ને ઊંચા પ્રમાણમાં છે એ વિટામિન કે છે એ આપણને મળે છે. તો ગાયનું દૂધ છે એ ખાસ આપણા ખોરાકમાં છે એ લેવું જોઈએ. ફળો, લીલા પાનવાળા શાકભાજીમાં પણ જે છે એ વિટામિન કે છે આપણને પ્રાપ્ત થાય છે.
તો અહીંયા દોસ્તો વાત થઈ જે જે પણ ચરબી દ્રાવ્ય વિટામિનો હતા એમની. હવે છે એ આવે છે પાણી દ્રાવ્ય વિટામિનો. તો એમાં છે vitamin B one. Vitamin B વનને જે છે એ થાયામિન નામથી પણ જે છે એ ઓળખવામાં આવે છે. કાર્બોદિત પદાર્થને જે છે એ કાર્યમાં છે એ આ વિટામિન બી વન છે એ મદદરૂપ થાય છે. એ સિવાય ક્યાંથી મળે છે? તો કે વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થો જેવા કે અનાજ, કઠોળ, તેલીબિયા, સૂકા મેવામાંથી જે છે એ આપણને વિટામિન બી વન છે એ પ્રાપ્ત થાય છે. એ સિવાય પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થો જેવા કે ઈંડા, માંસ, યકૃત વગેરેમાંથી પણ જે છે એ આપણને વિટામિન બી વન પ્રાપ્ત થાય છે. Vitamin B two vitamin B ટુને જે છે ને એ રાઇબોફ્લેવિન નામથી પણ જે છે એ ઓળખવામાં આવે છે અને આંખ અને ત્વચાની તંદુરસ્તી માટે છે એ ખૂબ જ આ વિટામિન બી ટુ છે એ જરૂરી છે. કાર્બોદિત પદાર્થો અને પ્રોટીન અને જે છે એ ચયાપચયની ક્રિયામાં છે એ શું કરે છે? મદદરૂપ કરે છે. કોણ? તો કે વિટામિન બી ટુ. ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો કે વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થો જેવા કે લીલા પાંદડાવાળા શાકભાજી, અનાજ, હાથસળના ચોખા, કઠોળનું જે ઉપલું પડ હોય છે ત્યાંથી પણ જે છે એ વિટામિન બી ટુ જે છે એ પ્રાપ્ત થાય છે. પ્રાણીજન્ય અમુક ખાદ્ય પદાર્થો છે જેવા કે દૂધ તથા દૂધની બનાવટો, ઈંડા, યકૃત, માછલી, ત્યાંથી પણ જે છે એ વિટામિન બી ટુ છે એ આપણને મળે છે. નેક્સ્ટ આવે છે એ છે નાયાસિન. તો નાયાસિન વિટામિન સી આપણે શિંગદાણામાંથી પ્રાપ્ત થાય છે. દાણાવાળા જે શાક હોય છે, કઠોળ, અનાજ, તો આ જે વનસ્પતિજન્ય જે જે ખાદ્ય પદાર્થો છે એની અંદરથી પ્રાપ્ત થાય છે. પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થોમાંથી પ્રાપ્ત થાય છે, જેવી રીતે કે માછલી છે, યકૃત છે, તો એની અંદરથી પણ જે છે એ વિટામિન નાયાસિન જે છે એ આપણને મળે છે. ત્યારબાદ આવે છે વિટામિન સી. તો આ વિટામિન સી તો મોસ્ટ ઓફ બધાને ખબર હશે કે ભાઈ જે જે પણ ખાટા ફળો હોય છે, જેમ કે લીંબુ છે, નારંગી છે, સંતરા છે, તો જે જે પણ ખાટા ફળો છે એની અંદર વિટામિન સી છે એ ભરપૂર પ્રમાણમાં હોય છે. એ સિવાય ફણગાવેલા જે કઠોળ હોય છે એની અંદરથી પણ જે છે એ આપણને શું પ્રાપ્ત થાય છે? વિટામિન સી છે એ પ્રાપ્ત થાય છે. એમના કાર્યો શું છે? તો કે રક્તવાહિનીઓની દિવાલને છે એ મજબૂત બનાવે છે. ઘામાંથી થતો જે રક્તસ્રાવ છે એ બંધ કરવામાં મદદરૂપ છે. ઘા રૂઝવવાની ક્રિયા માટે પણ જે છે એ ઉપયોગી છે. લોહ તત્વના પાચન અને શોષણમાં છે એ મદદરૂપ થાય છે. તો વિટામિન સીના જે છે એ આ બધા કાર્યો છે. નેક્સ્ટ છે ખનિજ તત્વો. તો ખનિજ તત્વો જે છે એ ક્યાં ક્યાં છે એ આપણે અગાઉ જોયું જ છે હમણાં કે ભાઈ જે છે એ કેલ્શિયમ છે એ ખનિજ તત્વોમાં આવે છે, લોહ તત્વ છે એ ખનિજ તત્વોમાં આવે છે, આયોડિન, ક્લોરીન, આ બધા શું છે? ખનિજ તત્વો છે. તો એક પછી એક જોઈએ તો પહેલું છે કેલ્શિયમ. કેલ્શિયમ છે એ આપણને લીલા શાકભાજી, અનાજ, રાગી, કેળા જેવા જે વનસ્પતિજન્ય પદાર્થો હોય છે એની અંદરથી પ્રાપ્ત થાય છે. એ સિવાય દૂધ તથા દૂધની બનાવટો, ઈંડા, માછલી, આ બધા જે જે પણ પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થો છે એની અંદરથી પણ જે છે આપણને કેલ્શિયમ પ્રાપ્ત થાય છે. કેલ્શિયમનું જે છે એ કાર્ય શું છે? તો હાડકાં અને દાંતનું બંધારણમાં જે છે એ જે છે મહત્વની ભૂમિકા છે એ કેલ્શિયમ ભજવે છે. તમે જોશો કે જેનામાં પણ જે છે એ કેલ્શિયમની ખામી હોય એના જે હાડકાં છે એ નબળા અને પોલા થઈ જાય છે, હાડકાના દુખાવા થઈ જાય છે, અમુકના દાંત છે એ ખરવા મળે છે, તૂટી જાય છે.
તો આ બધી વિટામિન સોરી કેલ્શિયમ ખનિજ તત્વની ઉણપના હિસાબે છે એ તમને અસર થાય છે. લોહી જામવા માટે પણ જે છે એ કેલ્શિયમ જરૂરી છે. સ્નાયુઓના સંકોચનની ક્રિયામાં જે છે એ કેલ્શિયમ છે એ મદદરૂપ થાય છે. ધાત્રી માતામાં દૂધ બનવા માટે છે એ શું છે? કેલ્શિયમ છે એ જરૂરી છે. નેક્સ્ટ આવે છે લોહ તત્વ. લોહ તત્વ જે છે એ વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થમાંથી પ્રાપ્ત થાય છે અને પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થમાંથી પણ પ્રાપ્ત થાય છે. જેમ કે લીલા શાકભાજી, અનાજ, રાગી, બાજરી, ખજૂર, સૂકા ફળો, આ બધાની અંદરથી છે એ લોહ તત્વ પ્રાપ્ત થાય છે. માછલી, ઈંડાનો પીળો ભાગ, માંસ, આ બધાની અંદરથી જે છે એ લોહ તત્વ પ્રાપ્ત થાય છે. લોહ તત્વના કાર્યો શું છે? તો કે જે આપણા શરીરના જે લાલ રક્તકણો હોય છે, તો એ લાલ રક્તકણોની અંદર જે છે એ શું હોય છે? હિમોગ્લોબિન હોય છે. તો આ હિમોગ્લોબિન જે તત્વ છે એચબી જેના નામથી આપણે ઓળખીએ છીએ, તો આ એચબી તત્વ બનાવવા માટે છે એ લોહ તત્વ છે એ ખૂબ જ જરૂરી છે. ફેફસા સુધી પ્રાણવાયુ પહોંચાડવામાં પણ જે છે એ આ લોહ તત્વ શું કરે છે? મદદ કરે છે. તો આ એના મુખ્ય બે કાર્યો છે. તો આ દોસ્તો ખાસ યાદ રાખજો, અહીંયાથી તમને એવું પૂછી શકે ભાઈ ફેફસા સુધી પ્રાણવાયુ પહોંચાડવામાં છે એ કયું ખનિજ તત્વ છે એ મદદ કરે છે? તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ લોહ તત્વ જે છે એ ફેફસા સુધી જે છે એ ઓક્સિજન અથવા પ્રાણવાયુ પહોંચાડવામાં મદદ કરે છે. નેક્સ્ટ છે એ છે આયોડિન. આયોડિન જે છે ને એ ગળામાં આવેલ કંઠ ગ્રંથિનો છે એ રસ બનાવવામાં છે એ ખૂબ જ ઉપયોગી છે. અને ક્યાં ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો કે વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થમાંથી પ્રાપ્ત થાય છે અને પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થમાંથી પણ છે એ પ્રાપ્ત થાય છે. વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થોમાં જે છે એ પીવાનું પાણી, પછી દરિયાઈ વનસ્પતિ, આયોડિન યુક્ત મીઠું, આ બધાની અંદરથી જે છે એ આયોડિન છે આપણને મળે છે. એ સિવાય પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થોમાં જોઈએ તો દરિયાઈ પ્રાણી જે હોય છે, દૂધ છે, એની અંદરથી પણ આપણને જે છે એ આયોડિન પ્રાપ્ત થતું હોય છે. નેક્સ્ટ આવે છે એ છે ફ્લોરિન. ફ્લોરિન જે છે ને એ આપણને ચામાંથી છે એ મળે છે, પીવાના પાણીમાંથી મળે છે, ચીઝ જે પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થ છે એની અંદરથી મળે છે, દરિયાઈ માછલીમાંથી પણ જે છે એ આપણને છે એ પ્રાપ્ત થાય છે. અને દાંત અને હાડકાનું બંધારણ ઘડવા માટે જે છે એ આ ફ્લોરિન છે ખૂબ જ મહત્વનું ખનિજ તત્વ છે. હવે પાણી વિશે પણ જે છે થોડીક ચર્ચા કરવી જરૂર છે, કેમ કે સિત્તેર ટકા આપણા શરીરમાં જો કોઈ તત્વ હોય તો એ કયું છે? પાણી છે. સિત્તેર ટકા ભાગ જે આપણા શરીરમાં રોકાયેલો છે એ પાણીથી રોકાયેલો છે. ખોરાકના પાચન અને શોષણના કાર્યમાં જે છે એ પાણી આપણને મદદ કરે છે. શરીરનું ઉષ્ણતામાન જે છે એ તાપમાન જાળવવામાં પણ જે છે એ મદદ કરે છે. હાડકાનું સાંધાનું ઘર્ષણ અટકાવવા જે છે એ એક પાણી છે ને એક ઊંજણ તરીકેનું કાર્ય કરે છે. જેવી રીતે આપણે કોઈ પણ મશીન હોય છે, કોઈ પણ જે છે એ ઇલેક્ટ્રિક આઇટમ હોય છે, તો કેમ આપણે એમાં અમુક સમયે જે છે ઓઇલિંગ કરતા હોય છે, તો એવી રીતે આપણા શરીરમાં પણ જે છે એ એક ઓઇલિંગનું કામ જે છે એ પાણી છે એ કરે છે. શરીરના નકામા કચરાને બહાર કાઢવાનું છે એ કાર્ય છે એ કોનું છે? પાણીનું છે. તો પાણી છે એ શરીરનો જે નકામો જે કચરો છે એ પાણી વાટે છે એ આપણને શરીરમાંથી બહાર કાઢે છે. તો દોસ્તો, આ વાત થઈ ખનિજ તત્વોની. તો અહીંયા આપણો મોસ્ટ ઓફ ટોપિક જે છે એ ફિનિશ થઈ ગયો છે. આજના વિડીયોમાં જે છે એ આપણે આ જે જે પણ ટોપિક સમજ્યા છે એ ખાસ તમે યાદ રાખજો કે આ બધા મુખ્ય સેવિકાની કામગીરીને લગતા પ્રશ્નો છે. એટલે એવું નથી કે હું આ અત્યારે જે છે એ વિજ્ઞાન ભણાવવા માંડ્યો છું. આપણે ટોપિક વાઇઝ જ સમજી રહ્યા છે અને તમે જૂના પેપરો જોઈશો તો તમને ખબર પડશે કે કેટલા પ્રશ્નો જે છે એ આ બધા ટોપિકમાંથી છે એ પૂછાયેલા છે. હવે આપણે નેક્સ્ટ ટોપિક જે લેવાના છે એ અનુસંધાને હું તમને કહી દઉં કે ભાઈ, પોષક તત્વોની જે છે એ જરૂરિયાતને અમુક અસર કરતા પરિબળો પણ છે, જેમ કે ઉંમર છે, પછી જાતિ છે, કાર્ય છે, પછી આબોહવા છે. તો આ બધી પરિબળોના આધારે જે છે એ પોષક તત્વોની છે એ જરૂરિયાત છે નક્કી છે એ થતી હોય છે. કેમ કે માણસની જે ઉંમર છે એ એ કઈ જાતિનો છે, એમનું કાર્ય કઈ ટાઈપનું છે, એ કેવી આબોહવામાં રહે છે, એ પ્રમાણે જે છે એને પોષક તત્વોની છે એ જરૂરિયાત હોય છે. તો અહીંયા આપણો આજનો છે એ આરોગ્ય અને પોષણ શિક્ષણનો ટોપિક છે એ સમાપ્ત થાય છે. વિડીયો જો ગમ્યો હોય તો બધી બહેનોને ખાસ વિનંતી છે કે વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરવો અને તમારા મિત્રો સાથે છે એ શેર કરવો, જેથી કરીને આ સો માર્કનો પોર્શન છે એમાં વધારેમાં વધારે માર્ક્સ છે એ બધા કવર કરી શકે. ખૂબ ખૂબ આભાર.